જિલ્લા પુરવઠા તંત્ર તરફથી કચ્છભરમાં પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારમાં તપાસ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
બસ હવે જિલ્લા પુરવઠા તંત્ર તરફથી આપણે અલગ અલગ તાલુકાઓની દુકાનોમાં તપાસણી કરવામાં આવી રહી છે અને જ્યારે માલ વિતરણ થતું હોય છે એટલે મહિનાના જે લાસ્ટ દિવસો હોય છે, જનરલી આપણે 15 તારીખથી વિતરણ ચાલુ થઈ જતું હોય છે, તો જુદી જુદી દુકાનોની જેમાં ખાસ કરીને પહેલાં કમ્પ્લેન આવેલી હોય એવી દુકાનોની અમે તપાસણી કરીએ છીએ. ગાંધીનગરથી પણ ટીમ અહીંયા આવતી હોય છે, જે મદદનીશ નિયામકોની ટીમ લાસ્ટ વીકમાં આવી હતી, તો એના દ્વારા આપણે મિર્ઝાપરની દુકાનની તપાસણી કરવામાં આવી હતી. સાથે સાથે લાસ્ટ મહિનામાં ભુજની બે દુકાનોની તપાસણી કરવામાં આવી હતી, જેમાં દંડ કરવામાં આવ્યું છે અને અંજારની પણ બે દુકાનોમાં દંડ કરવામાં આવ્યું છે. સાથે સાથે ખારી રોહર ગાંધીધામની જે દુકાનમાં ઘણી કમ્પ્લેનો હતી કે ઘણા બધા કાર્ડ અંદર એડ કર્યા છે નામોમાં, એની ડિટેલ તપાસણી ચાલુ છે. અમારી જિલ્લાની ટીમ અને તાલુકાની ટીમ સાથે મળીને આપણે ડોર ટુ ડોર એક એક કાર્ડનું ક્રોસ વેરીફાઈ કરાવી રહ્યા છીએ અને વિધિન નેક્સ્ટ 2 ડેઝ એમાં તપાસ પૂરી થઈ જશે.
સાહેબ, આવનારા દિવસોમાં જે રીતે કામગીરી છે ત્યાં દુકાનોમાં, લોકોને શું કહેશો જે રીતે ગેરરીતિ હાલે છે દુકાનો?
સોરી?
દુકાનોમાં જે રીતે ગેરરીતિ હાલે છે અનાજના, સાહેબ, એ લોકોને શું કહે છે રીતે અમુક દુકાનોમાં હાલે છે?
બધાને હું એ જ કહીશ કે હવે સરકારે અનાજ બિલકુલ ફ્રી કરી દીધું છે, એટલે જે આખી ડિસ્ટ્રીબ્યુશન ચેન છે એમાં કોઈ પણ જગ્યાએ લીકેજ ના થાય એ બધાની રિસ્પોન્સિબિલિટી છે, જિલ્લાની અને તાલુકાની જે પુરવઠા વિભાગ છે એની, અને સાથે સાથે દુકાનદારોની પણ રિસ્પોન્સિબિલિટી બને છે, કારણ કે આ બહુ ગંભીર ગુનો બને છે કે સરકારી અનાજને સગે વગે કરવું, તો એની સામે કલેક્ટર સાહેબની પણ બહુ જ કડક પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે બધાને.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.